પેલા નાથના દર્શન કરાવી અમે તમને.
સુખનાથ મહાદેવ.
કેટલો મસ્ત દેખાય છે.
તો અહીંથી જો લોકેશન ભાઈ સિહોરનું દેખાય ભાઈ. સામે બેઠા છે કામનાથ મહાદેવ. તો ભાઈ સરસ મજાનો બ્રહ્મકુંડ છે ભાઈ.
હા, ફૂલ ચડાયો
તો જય શ્રી રામ, જય માતાજી. અમારા નવા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ભાઈ આજ તો આવી ગયા છે અમે સિહોર, કારણ કે શું લેવાયો?
સિહોર આવી ગયા છે નવનાથ કરવા. આપણે શ્રાવણ મહિનો આવી બેસી ગયો છે તે નવનાથ કરવા આવી ગયા છે.
હા,
ક્યાં પરે
તો ભાઈ શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે, તો ચાલો આપણે નવનાથના દર્શન કરીએ, કારણ કે આપણે નવનાથના દર્શન કર્યા નથી. ઘણા સમય પહેલાં કર્યા હતા, નાના એવા હતા ત્યારે. અત્યારે ભાઈ આવી ગયા છે નવનાથ કરવા.
એને કર્યા છે, પણ મેં તો કર્યા જ નહીં, નાના હતા તોય તેના પેલી દાણ હું નવનાથના દર્શન કરું છું.
હા, તો ભાઈ આપણે જે કેદારનાથ છે ને ઘણી જગ્યાએ આપણે જે ચાર ધામની યાત્રા કરો એ બધું પુણ્ય ભાઈ જે ના નવનાથ કરો ને એટલું પુણ્ય થાય ને ભાઈ બહુ સારું છે. નવનાથની જે આ યાત્રા કરે ને તો એ શ્રાવણ મહિનામાં બહુ એટલે બહુ જ સારું છે. ને આપણે આવી ગયા છે નવનાથ કરવા. તો આપણે પહેલા નાથે જવાનું છે, જે પહેલા નાથ છે રાજનાથ મહાદેવ. કાં તો એ આવ્યું છે ભાઈ ગામમાં, સિહોરની અંદર જે ગામમાં મંદિર છે તો ના આવેલું છે.
હા
તો ચાલો આપણે ફટાફટ જઈએ. કાં
હા, તો ચાલો તમને દર્શન કરાવી મેં કા પરે વિડીયામાં કઈ તો બના રહી છે.
કારણ કે ને વીડિયો થઈ જશે ભાઈ થોડોક મોટો, પણ તમને નવે નવનાથના દર્શન કરાવશે સંપૂર્ણ. પહેલું નાથ આ નવનાથમાંથી ભાઈ પહેલું મંદિર છે રાજનાથ મહાદેવ. તો ભાઈ પછી આવશે રામનાથ, પછી સુખનાથ, ભાવનાથ, પછી આવશે ભાઈ જોડનાથ મહાદેવ, પછી કામનાથ ને આ છે ભાઈ સિહોરમાં બધે નાથ બેઠેલા છે. નવે નવનાથ એ રીતના છે. પહેલા નાથ છે રાજનાથ મહાદેવ. તો આપણે રાજનાથ મહાદેવના દર્શન કરાવવાના છે ને બધાને.
આપણે આવી ગયા છે રામનાથ મહાદેવે, બીજા નાથ કહેવાય ના કા પરે.
હા હા,
ચાલો તમને દર્શન કરાવી.
હા ભાઈ છે વાવ છે, ઐતિહાસિક જે વાવ છે ને ઓલા પણ છે ભાઈ કૂવો. કા
હા, અહીંયા જો કૂવો છે, આમાંથી જબ્બર વાવ છે કવડી મોટી, આમ જો આમેથી કે આ લગી.
ભાઈ મોટી જબ્બર વાવ છે, કારણ કે ભાઈ ચડાય એવું નથી ને આ બધું આડું થઈ ગયું છે એવું બધું છે ને. એક મજા આવે છે નવનાથ કરવાની.
બહુ મજા આવે છે નવનાથ કરવાની.
પહેલી વાર કર્યા છે ને.
હા, પેલી દાણા જ કર્યા હો, કોઈ દી કર્યા નહીં નવનાથ. આ શ્રાવણ મહિનો બેસી ગયો છે, તમને એમ ચાલો નવનાથ કરી આવી.
શ્રાવણ મહિનાનો ભાઈ મહિનો છે ને હવે નવનાથ કરવા નીકળી ગયા છે. ત્રીજાનાથી આવ્યા છે સુખનાથ મહાદેવ. તો ચાલો તમને અંદર જઈને દર્શન કરાવીએ. તો આ છે ભાઈ સુખનાથ મહાદેવનો જ્યાંથી જવાનું છે. તો ચાલો સંપૂર્ણ તમને દેખાડશું. તો ચાલો, તો આ રીતનું ભાઈ સુખનાથ મહાદેવનું ભાઈ લોકેશન છે, મંદિર છે, આ રીતનું છે. બીજા જગ્યા છે અને ત્રીજી જગ્યાએ હશે સુખનાથ મહાદેવ. તો આપણે આ જગ્યાએ આવી ગયા છે. પછી ભાઈ ભાવનાથ મહાદેવ જવાનું છે. મંદિરના દર્શન કરી લો. આ છે ભાઈ હનુમાન દાદાનું મંદિર અને અહીંયા છે ભાઈ સુખનાથ મહાદેવ. તો ભાઈ શ્રાવણ મહિનો છે ને મંદિરનું બધું જો ધોવાય છે.
મંદિર ધોવાય.
તો આ રીતનું છે અને રાતે ભાઈ બધું ડેકોરેશન ને ભાઈ રાતે હશે બધું. નાયકો ગણપતિ દાદા બિરાજમાન છે.
મસ્ત દેખાય છે.
તો અહીંથી જો લોકેશન ભાઈ સિહોરનું દેખાય ભાઈ. અહીં છે ભાઈ જૂનું સિહોર છે બધું. જો ઓલા છે ભાઈ સિહોરીમાનું મંદિર છે, દેખાય સિહોરીમાનું મંદિર છે. જો લોકેશન ભાઈ એક નંબરનું છે ને આ બધું છે મંદિર. જો છોકરાને મજા આવી ગઈ છે. થોડું લોકેશન છે મસ્ત. કેવો નજારો છે બેન, બહુ મસ્ત નજારો છે. અને આ બધા પ્રાચીન મંદિર, પહેલાંના મંદિર છે બધા. જો અત્યારે ઓલું થઈ ગયું છે કે ઘણા વર્ષો પહેલાંનું જૂનું બધું છે. ભાઈ આપણે ત્રણ નાથના દર્શન કરીને ગયા છે, ચોથા નાથ આવ્યા છે ભાઈ જે છે ભાવનાથ મહાદેવ. તો ભાઈ ભાવનાથ મહાદેવના દર્શન કરાવશું કા.
હા, ભાવનાથ મહાદેવના તમને દર્શન કરાવશું.
અને મધુર મધુર વરસાદ ચાલુ થઈ ગયો છે. તો ચાલો જલ્દી જલ્દી તમને દર્શન કરાવીને આજ તો સંપૂર્ણ દર્શન કરાવવાના છે.
હા, તમ તમ ચાલુ થઈ ગયું.
શ્રાવણ મહિનો બેસી ગયો છે. હર હર મહાદેવને કોમેન્ટ કરી દેજો. તો ભાઈ છે ભાઈ ભાવનાથ મહાદેવનો ભાઈ મસ્ત મજાનું લોકેશન સાથે મંદિર આવી જશે આપણે. ભાઈ પાણીની સુવિધા છે. તો લોકેશન ભાઈ એક નંબર છે. આવું બધું છે ને ભાઈ ફરતા ફરતા મંદિરો છે. અનાથનું મંદિર છે, નાની એવી શિવલિંગ છે, આવું બધું છે ને.
મસ્ત છે.
તો આ રીતનું છે ભાઈ. જો ચોથા નાથે આવ્યા છે જે છે ભાવનાથ મહાદેવ.
હા, ચોથા નાથે આવી ગયા છે મેં દર્શન કરવા. કામ પર
હા, પછી આપણે આગળ તમને દેખાડશું, તો આગળ આપણે બીજા નાથે જવાનું છે, તો વિડીયોમાં તો ચાલો ભાઈ, આપણે આવી ગયા છે નવનાથમાંથી ભાઈ પાંચમા નાથે, જે જોડનાથ મહાદેવ આવી ગયા છે. બ્રહ્મકુંડની થોડુંક આગળ છે થોડુંક, ને સરસ મજાનો વ્યૂ પણ છે પાછળનો, તમે જોઈ શકો છો. ને બધા જે ભાઈ ભક્તો બધા દર્શન કરવા છે, નવનાથ કરવા નીકળેલા છે પાછળ, તમે જોઈ શકો છો. આવું બધું છે ને હવે આપણે જે આવી ગયા છે નવનાથ કરવા, જે પાંચમા નાથ છે જોડનાથ મહાદેવ. તો પાછળની સાઈડ દેખાય તમને જોડનાથ મહાદેવનું મંદિર છે. તો આપણે હવે જઈશું જોડનાથ મહાદેવ દર્શન કરવા.
હા, જોરનાથ મહાદેવના દર્શન કરાવી તમને કાં પડે.
હા,
અહીંયા જો સરસ મજાનું મંદિર છે કાં.
મંદિર પાછળની જગ્યા છે, કેવું મસ્ત મજાનો ભાઈ ફૂલ ઝાડ ને ભાઈ વૃક્ષો, એકદમ સુંદર એકદમ શુદ્ધ વાતાવરણ છે અહીં બધું. તો ભાઈ બે ઘડી મનને શાંતિ થાય, ફૂલ ઝાડ છે આ રીતનું છે. હવે આપણે છઠ્ઠા નાથે જઈશું, જે બ્રહ્મકુંડે બેઠેલા છે છઠ્ઠા નાથ, જેના કામનાથ મહાદેવ છે, ના પણ જઈશું. તો ચાલો વિડીયોમાં બનાવી રહીશું. કામનાથ મહાદેવ તો ભાઈ સરસ મજાનું બ્રહ્મકુંડ છે, બ્રહ્મકુંડની અંદર બેઠેલા છે કામનાથ મહાદેવ. અને ભાઈ સરસ મજાનો અત્યારે બ્રહ્મકુંડ આખો ભરાઈ ગયો છે, કારણ કે આ છે ભાઈ બ્રહ્મકુંડ. તો ભાઈ ફૂલ એટલે ફૂલ ભરાઈ ગયેલો છે, જો હા એટલે બહુ ઊંડો બહુ છે, તો આ રીતનો ભાઈ બહુ ઊંડો છે. તો ભાઈ આ રીતનો ભાઈ બ્રહ્મકુંડ છે અને સામે બેઠા છે કામનાથ મહાદેવ, ના તમને દર્શન કરવા લઈ જવાના છે. જે કામનાથ મહાદેવ છે બ્રહ્મકુંડે બેઠેલા છે આ રીતના. તો પાછળ છે કામનાથ મહાદેવનું મંદિર, તો હવે આપણે એના દર્શન કરાવીશું કાં.
હા, એના દર્શન કરાવશું.
તો હવે આ છે ભાઈ કામનાથ મહાદેવનું મંદિર, જે નવનાથમાંથી જે નાથ બેઠેલા છે કામનાથ મહાદેવ પાંચ.
કરવાના બધે સૂટ હોય, પણ આ તમારે શણગાર મોડું છે, નકર શણગાર થઈ જાય 12:30 થાય.
બહારનું આ રીતનું લોકેશન છે.
હાલો તારે અમે ધારનાથ મહાદેવના દર્શન કરાવી, અમે આવી ગયા છીએ કાં પડે. અને ગાડી તો અહીં મૂકવી પડે છે અમારે, અહીંથી આમ જવાનું છે, ગાડીને હાલે એમ નથી કા.
તો ભાઈ ગાડી મૂકી દીધી છે ને આપણે જે સાતમા મહાદેવ જે ધારનાથ મહાદેવ છે તો નદીની ઓલી બાજુ બેઠેલા છે ને પાણી તો ચાલુ છે, ત્યારે પાછળની સાઈડ પાણી ચાલુ છે. તો ધારનાથ મહાદેવના દર્શન કરીએ તો ચાલો ફટાફટ. ધારનાથ મહાદેવ જતા પહેલા સુંદર મજાનો ભાઈ આ રીતના પુલ છે ને પાણી ભરેલો છે.
પાણી
તો જો પાણી ભાઈ ચાલુ છે આ રીતનું. તો નદીની આ સાઈડ આપણે નદીની ઓલી સાઈડ ભાઈ ધારનાથ મહાદેવ બેઠેલા છે. સરસ મજાનું ભાઈ તળાવ ભરેલું છે, જે ગોતમેશ્વર તળાવ પાણી ચાલુ છે અત્યારે. તો ભાઈ ફૂલ એટલે ફૂલ જો પાણી ચાલુ છે અત્યારે. પ્રથમ તો દાદરા છે ધારનાથ મહાદેવના. તો
હા.
તો ભાઈ ધારનાથ મહાદેવ સુંદર એવી જગ્યા છે, સરસ મજાની ફૂલ ઝાડ સાથે. અને હવે દર્શન કરવા જવું છે આપણે ધારનાથ મહાદેવે. તો અમારા છોકરા જો ચડે છે ને, આપણે જઈએ અધ્ધર. તો ભાઈ ધારનાથ મહાદેવ ઉપરને ભાઈ વ્યૂ જોવો એક નંબર, ફરતે ફરતે ફૂલ ઝાડ. અને સૌપ્રથમ તો તમે નંદીના દર્શન કરી લો. અને હવે તમને દર્શન કરાવશે આપણે મહાદેવના. તો મહાદેવ આપણે જે ધારનાથ મહાદેવ છે, તો આ છે સાતમા મહાદેવ છે, નવનાથમાંથી સાતમા મહાદેવ આપણે બેઠેલા છે. આપણે તમને નજદીકથી દર્શન કરાવશું થોડાક. તો આ રીતના ભાઈ ધારનાથ મહાદેવ છે. ફાઇનલી ભાઈ આપણે ધારનાથ મહાદેવના દર્શન કરી લીધા. તમે પણ દર્શન કરી લેજો, કારણ કે ભાઈ નવનાથની યાત્રા છે. અમે ભાઈ નીકળ્યા છે ભાઈ સવારના કેરના નીકળેલા છે અને ભાઈ ઘણા વાગી ગયા છે, કારણ કે પોરો ખાતા ખાતા રૂટ કરતા કરતા પછી તમે કરી લેજો. હવે આપણે આના પછી જઈશું ભૂતનાથ મહાદેવ, સરસ મજાનું મંદિર છે. તો ચાલો ના જઈએ કાં?
હા, ના સહી.
ચાલો વિડીયોમાં બનાવી રહેજો. તો આપણે આવી ગયા છે ભાઈ નવનાથ મંદિર, જે આઠમાના જે ભૂતનાથ મહાદેવ છે, તો આપણે ભૂતનાથ મહાદેવ આવી ગયા છે. તો જો આ છે ભાઈ ભૂતનાથ મહાદેવના અત્યારે દર્શન કરવા ભાઈ ઊભા રહી ગયા છે. તો ચાલો અંદર જઈને તમને દર્શન કરાવીશું. તો ભાઈ આ છે આઠમા નાથ, તો ચાલો અંદર જઈએ.
હાલો તારે આપણે ભૂતનાથ મહાદેવે આવી ગયા છે, તો ભૂતનાથ મહાદેવના તમને દર્શન કરાવી કા પરેશ?
હા, તો છે ભૂતનાથ મહાદેવ મંદિર. સૌપ્રથમ તો નંદીના દર્શન કરો તમે. અને આવી ગયા છે આપણે ભૂતનાથ મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અંદર થોડુંક આ રીતના ભાઈ મહાદેવના દર્શન બધા નાથ દર્શન કરી કરીને આપણે અહીંયા પહોંચી ગયા છે ભાઈ ભૂતનાથ મહાદેવે. હવે ભીમનાથ મહાદેવના દર્શન કરવાના બાકી છે. તો ભાઈ તમામના આપણે મહાદેવના દર્શન કરી નાખ્યા છે. અત્યારે 8 મહાદેવના દર્શન કર્યા છે. તો આપણે હવે ભીમનાથ બાકી છે ને ફરતી ફરતી પ્રદક્ષિણા ફરે છે. તો આ રીતનું મંદિર છે સાહેબ ભૂતનાથ મહાદેવનું. તો ભાઈ બહારથી આવું છે ભાઈ ભૂતનાથ મહાદેવ. તો આ રીતના ભૂતનાથ મહાદેવ આ રીતનું છે અને આ મંદિર છે આ રીતનું. અને બધા અત્યારે શ્રદ્ધાળુ બધા પગે લાગવા આવે છે મહાદેવ. એ પણ ભાઈ આપણે નદીને પાર કરીને જવાનું છે. આ રીતના ભાઈ ઢાળ છે, આ રીતના હાલવાનું કેડી છે. તો આ રીતના છે. તો છેલ્લા નાથ છે ભીમનાથ મહાદેવ. તો ચાલો પાણી પણ ચાલુ છે. છેલ્લા નાથના દર્શન કરવાના છે જે ભીમનાથ મહાદેવના. તો આની પછીની આપણી યાત્રા આપણે સંપૂર્ણ નવનાથની ભાઈ પૂરી થશે. તો ચાલો છેલ્લા દર્શન કરાવી દઈએ.
હવે છેલ્લા નાથના દર્શન કરાવી ભીમનાથના કા પરેશ?
પછી નવનાથની યાત્રા આપણી પૂરી,
હા, આપણી નવનાથની યાત્રા આપણી પૂરી.
એવું બધું છે. તો ચાલો
અને પેલી દાળ જ કરી છે.
હા, તો ચાલો, અને મંદિરનો વ્યૂ કંઈક આવો છે, મંદિરનું લોકેશન આવું છે ભીમનાથ મહાદેવનું.
નવનાથની યાત્રા.
અત્યારે ભાઈ બધા નવનાથ કરવા આવેલા છે ને બધા નવનાથ કરે છે. તો છેલ્લા મહાદેવ છે, તમે દર્શન કરી શકો છો. તો આપણે અહીંથી તમને દર્શન કરાવી. હર હર મહાદેવ હર. તો આ છે ભીમનાથ મહાદેવ. અન્નપૂર્ણામાં તો ભાઈ શંકર ભગવાન અને અન્નપૂર્ણામાં છે, તો અહીંયા તમે એના પણ દર્શન કરી લો. નવનાથ કરવા બધા નીકળેલા, બધા પબ્લિક ભાઈ ભક્તો બધા નવનાથ કરવા આવેલા છે બધા. આ રીતના છેલ્લાનાથ મહાદેવનું મંદિર આ કંઈક આ રીતનું છે. તો આ રીતના ઘાટ આપેલો છે મંદિરનો, જે શિવલિંગનો આકાર આવે ને તો આ શિવલિંગ લાગે તમને અસલ. તો આ પ્રદક્ષિણા પૂરી થઈ ગઈ છે. કોમેન્ટમાં ભાઈ હર હર મહાદેવ એક ઓમ નમઃ શિવાયની કોમેન્ટ કરી દીધી સરસ મજાની, કારણ કે તમને સંપૂર્ણ નવનાથના દર્શન કરાવ્યા છે. તો ચાલો હજી તમને આપણે ગાયત્રી માનું મંદિર છે, તો આપણે ગાયત્રી માના તમને દર્શન કરાવ્યું વરીથી. ચાલો મિત્રો, આપણે ભાઈ નવનાથની યાત્રા આપણે પૂર્ણ કરી અને ભાઈ ફરી ફરીને આવ્યા. ભાઈ નવનાથની યાત્રા ભાઈ મજા આવી અને ભાઈ બહુ આનંદ થયો, બહુ એટલે બહુ આનંદ થયો. એટલે હર હર મહાદેવને કોમેન્ટ કરી નાખ્યો સરસ મજાની. ને આપણે જો નવનાથની યાત્રા કરવા સવારના નીકળ્યા હતા એટલે વાગી ગયા છે 3. એટલે સંપૂર્ણ તમને બધા નવે નવનાથના દર્શન કરાવ્યા છે. ભાઈ કેવા તમને દર્શન કરાવ્યા અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી વાળજો ને આવા નવા વીડિયો અમે લાવતા રહીશું. તો ભાઈ એક સરસ મજાની ભાઈ કોમેન્ટ કરી નાખજો. અને હવે ભાઈ બ્લોકને એન્ડ આપી દઈએ, કારણ કે બ્લોક બહુ થઈ ગયો છે મોટો, કારણ કે નવે નવનાથના ભાઈ તમને એક જ વિડીયોમાં દર્શન કરાવ્યા છે અમે. તો હવે ભાઈ બ્લોકને એન્ડ આપી દઈએ. તો ચાલો હવે અમે બ્લોકને એન્ડ આપી દઈએ. અમારો વીડિયો ગમે હોય તો લાઈક છે, ચેનલ ઉપર ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ બીજા બ્લોગ સાથે. તો હવે મિત્રોને જય શ્રી રામ મારા વાલા.